Guys, welcome back to my new vlog. દોસ્તો, નવા વ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો દોસ્તો, ફ્રેશ થઈ ગયા છીએ, ચા પાણી પણ પી લીધા છે, નાસ્તા કરી લીધો છે અને હવે થોડી જ વારમાં જોબ ઉપર જવા માટે નીકળશું. સ્મિતુભાઈને હાથ પગ ધોવા લઈ ગયા છે.
અંકલ નથી જતો.
હા, જાય મમ્મી, હરખું કરી દેજા. ચાલો, ટિફિન આપણું આવી ગયું છે, હવે ટિફિન લઈ લઈશું.
મમ્મી,
હજી અત્યારે જ પીધું છે પાણી, શાંતિ રાખ.
હાલો, આપણે આ બેગ લઈ લઈશું. હાલો, આપું. સ્મિતુભાઈને તરસ બહુ લાગી જાય છે ઘડીએ ઘડીએ. કા તરસ લાગે ને? ભૂખ લાગી? સારું, હાલો, હમણાં ખાવાનું. હા, ચાલ.
હા.
આંટો મારો આવું સ્મિતુને.
ટાટા, બાય.
હા, ચાલો ત્યારે. હાલો, સ્મિતુભાઈને આંટો મારવાનો છે, તો એક આંટો મરાવતા જઈએ. કા સ્મિતુ? હાલો, ઉતરી જાઓ સ્મિતુ, હાલો. મિત્રો, ગેસનો પોઈન્ટ એક જ બચ્યો છે, તો ગેસ પણ આપણે પુરાઈ લેવાનો છે અને નજીકમાં અહીંયા જીએસપીસી ગુજરાત ગેસ છે ઓનલાઈન, તો એની અંદર આપણે ગેસ પુરાઈ દઈશું, કેમ કે હવે એક જ પોઈન્ટ છે, તો લાઈન બહુ છે નહીં. આપણે આ બાજુ જતા રહીશું, સેન્ટ્રોની પાછળ લગાવી દઈએ. એટલે મિત્રો, એવું છે કે બુધવારનો દિવસ જે ગામડાના આરોગ્યવાળા માટે એમ તો ખાસ છે, ગામડામાં જે ફરતા હોય એમપીડબલ્યુ, એફએડબલ્યુ સુપરવાઇઝરો છે, મેડિકલ ઓફિસરો છે, એમને માટે બુધવાર બહુ મહત્ત્વનો દિવસ હોય છે. ચાલો, આપણો વારો આવી ગયો છે. તો દોસ્તો, ગેસ પુરાવી નાખ્યો છે. એક પોઈન્ટ હતો અને ફૂલ ટાંકી કરાવી તો ચારસો ને પંચાવનનો ગેસ આવ્યો. ચારસો પંચાવનમાં ફૂલ ટેન્ક થઈ ગઈ છે. હવે જોઈએ કેટલા દિવસ ચાલે છે. એ અમારી આંગણવાડી, જો મમતા દિવસ છે.
આ જે રસી આપવામાં આવી છે એ રસી છે બીસીજીની, જે બાળ રોગ, જે બાળકોને ટીબી ન થાય એના માટેની રસી આ બેને અત્યારે આપી, જે ચામડી ઉપર આપવામાં આવે. આ રસી આપતા હોય છે, આ બાજુ વજન પણ કરતા હોય છે, બાળકોને નાસ્તો આપશે. આ બધી એક્ટિવિટી આજે મમતા દિવસ ઉપર થતી હોય છે. અને જોબ પૂરી થઈ ગઈ છે, મમતા દિવસ પૂરો થઈ ગયો છે અને હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે અને અમે ગાડી લઈને ઘરે જવા નીકળી ગયો છું. તો ચાલો ઘરે જઈ, હજી જિલ્લા પંચાયતે થોડું કામ છે, ક્લાર્કનું એક બિલ છે એ આપવાનું છે અને પછી જઈશું ઘરે. અને ઘરે જઈ અને આજે અમારા મિત્ર છે કિશોરભાઈ પરમાર, એમનો ગામડે મોઢવાણા મોઢવાણા ગામ છે, ત્યાં માંડવો છે, તો માંડવે પણ જવાનું છે. તો ચાલો, જૈનાચાર્ય અજરામર વિદ્યાલય છે ત્યાં આરોગ્ય શાખા સુરેન્દ્રનગરને શિફ્ટ કરવામાં આવી છે. તો અમારે અહીંયા એક ક્લાર્કને કાગળિયું આપવાનું છે, તો ક્લાર્કને કાગળિયું આપી દે. બિલ આપવાના હતા, જિલ્લા પંચાયતે આપી દીધા છે અને ઓસી કોપી લેવાની હતી એ પણ લઈ લીધી છે. અને હવે જઈશું ઘરે. ચાલો ઘરે પહોંચી ગયા છીએ. બીજા એક મિત્ર કિશોરભાઈ પરમારના ઘરે માંડવો છે અને આજે જાગરણ છે અને માંડવો રાખ્યો છે મોઢવાણા ગામે. તો હું અને અમારા બીજા બે મિત્ર છે મનીષભાઈ પરમાર અને હાર્દિકભાઈ ડાભી, અમે ત્રણેય થોડી વારમાં હવે ગાડી લઈ અને માંડવામાં જઈશું, પ્રસાદી લઈ અને પછી પાછા આવીશું. તો ચાલો મળીએ માંડવામાં. ટાટા. આટો હમણાં ન આવ્યો, સવારમાં તો માર્યો તો આટો. ઘડીએ ઘડીએ ન હોય, કાલ ખવડાવીશ, કાલ લઈ જઈશ. ના ના,
Bye.
હા, સ્મિતુભાઈને આટા મારવાની ટેવ પડી હો. સ્મિતુ, તમને શું?
હા.
હા,
આટવાની દેવાનું.
નો આટા મારવાના હોય નકરા.
આ દેવાનું.
હાર્દિકભાઈની રાહ જોઉં છું, હાર્દિકભાઈ ચાલીને આવે છે. આવી જાઓ. હા, મનીષને લેતા જાય. ગ્રામ ગાવા ખાવાની ઈચ્છા થઈ છે, ભાઈ બનાવે છે ચણા ચોર ગ્રામ ખાઈ લઈએ, થોડી ભૂખ લાગી છે. મનીષભાઈ જો એ સામેથી હાલીને આવે છે. અત્યારે ચણા ચોર ગ્રામ ખાઈ લઈએ.
વ્યવસ્થિત ભેગું કરી દઉં ને, ડુંગળી નીચે જતી.
ફાવશે ને પાછળ ઓલા હરખું કરી નાખે એવું લાગે.
પપ્પા આવે જો.
સાદી લઈ લઈએ જમવાનું. ચાલો એક આપી દો.
નહીં, પણ આમ અડીને આમ આમ કરે ને ઉદયભાઈ આપો, પછી ઉદયભાઈ નો આપે.
દોસ્તો, માંડવો ચાલુ થઈ ગયો છે. જો અહીંયા ચાલુ છે, ડાક ડમરનો પ્રોગ્રામ ચાલુ છે.
એ માના નવરંગ માંડવા લેવા એ માડી તું દેવી, એ દાદા લાખાની તું દેવી, એ દાદા લાખાની તું દેવી, દાદા લાખાની માનના તુના તેડા વાલા, એ માનના તુના તેડા વાલા, માનના તુના તેડા વાલા.
દેવીઓ તેલ સિંદૂરના પિયાલા પીવે અને મારી સિંધુડી તો ત્યાં સુધી બોલે કે લાવો કોઈ મારો વિશ્વાસી ભૂવો અને શીહુ ઓગાળી અને પિયાલા કરે, અને જો પિયાલા હજમ કરતા પાછી પડું ને તેથી મને સિંધુડીને તાજે નોકરી છે સાહેબ. મારી પાટડી ના પાટડી ધાબાના પાથરની, મારી વડી વાડીના વલોડાની, મારી હાકરિયા ટોડાની, પ્યારે વત પલાળી દો મારી શક્તિએ પલાળ્યો સિંહ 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 કેવી સો ગામના મળી તોરણ બાંધ્યા અને ઘડીના ઉગાડ્યો તો તે દી જેના ખર ભાગલાની માલિકા મારી સગત જેવો ધણી બાપ હે. મારી ધરતી રામ ડાળની દેવી, એ મારી ધરતી ના ધડાની દેવી, એ જાગ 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 મારી જોગ માયા જાગ, એ જાગ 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 મારી સગત તું જાગ.
એ જાગ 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 મારી જોગ મારી, જાગ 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 મારી સગત તું જાગ.
આ મારી સગત હા, આ મારી ધરતીના ધડાની દેવી હા. એ હુંઢળ પર્વત માથ સગત હુતી, એ મારી હુંઢળ પર્વત માથ સગત હુતી.
એ હુંડળ પર્વત માત સગત હુતી મારી, હુંડળ પર્વત માત સગત હુતી.
બાર વાગ્યાની પરમિશન હતી, ચાલો કરો. હવે તો મજા આવે એવું વાત
મારી ઘડી ઘડીના જવાબ.
ચાલ્યો.
આપણે એક કામ કરો, ત્યાં સામે જતા રહો.
દોસ્તો, તો માંડવામાંથી અમે નીકળી ગયા છીએ અને હવે ઘરે જઈએ છીએ. મોડું થઈ ગયું છે, અગિયાર સવા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે, તો જલ્દીથી ઘરે પહોંચી જઈએ. તો આજના વ્લોગને અહીં જ ખતમ કરીએ. મળીએ નવા એક વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.